મહેસાણા જિલ્લામાં જાહેર વિતરણ વ્યવસ્થા હેઠળના સરકારી અનાજની ચોરીના કિસ્સામાં છેલ્લા એક વર્ષમાં 370% જેટલો વધારો થયો છે. વર્ષ 2023-24 અને વર્ષ 2024-25 વચ્ચે જે અનાજ પકડાયું, આ બંને વચ્ચે 370% જેટલી ખાઈ છે. દિન પ્રતિદિન મહેસાણા જિલ્લામાં સરકારી અનાજની ચોરીના કિસ્સાઓ વધી રહ્યા છે. મહેસાણા જિલ્લામાં જાહેર વિતરણ વ્યવસ્થા હેઠળ જે મંડળીઓ છે અને મંડળીઓના ઉપક્રમે સરકારી અનાજ લાભાર્થીઓ સુધી પહોંચાડવામાં આવે છે, પરંતુ જે રીતે વર્ષ 2023ની વાત કરવામાં આવે, 23-24ની વાત કરવામાં આવે તો એકમાત્ર વિજાપુરમાંથી 9482 કિલોગ્રામ સરકારી અનાજ પકડાયું હતું. જ્યારે વર્ષ 2024-25માં અત્યાર સુધીમાં 4 લાખ કિલોગ્રામ સરકારી અનાજ પકડાયું છે. તારીખ 1 ફેબ્રુઆરી 2024થી જુલાઈ માસના અંત સુધીમાં 4 લાખ કિલોગ્રામ સરકારી અનાજ પકડાયું છે. વર્ષ 2024-25માં સતલાસણામાંથી 38,125 કિલોગ્રામ અનાજ પકડાયું છે. વિસનગરમાંથી 24,355 કિલોગ્રામ અનાજ પકડાયું છે. મહેસાણામાંથી 461 કિલોગ્રામ અનાજ પકડાયું છે. કડીમાંથી 2,80,744 કિલો સરકારી અનાજ પકડાયું છે અને આ તમામ અનાજ અને છૂટક ફરિયાઓ પાસેથી પકડાયું છે. વિજાપુર અને મહેસાણામાંથી પકડાયેલ અનાજનો 100% જથ્થો રાજ્યસાત કરવામાં આવ્યો છે. કડી અને સતલાસણામાંથી પકડાયેલ અનાજ મામલે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. જોકે જે રીતે મહેસાણા જિલ્લામાં જાહેર વિતરણ વ્યવસ્થા હેઠળનું જે અનાજ પકડાવાના કિસ્સા છે એ વર્ષ 2023 અને 24ની તુલનામાં 24-25માં 370%નો ઉછાળો આવ્યો છે. અલબત્ત આ તમામ કિસ્સાઓમાં સરકારી તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે, પરંતુ નિર્ણય કલેક્ટર કક્ષાએ પેન્ડિંગ છે. એટલે કે કડીમાંથી જે પણ સરકારી અનાજના દુરુપયોગના કિસ્સાઓ પકડાયા તેમાં પુરવઠા વિભાગ દ્વારા કાર્યવાહી કરી અને જિલ્લા કલેક્ટરને ફાઇલ મોકલી આપવામાં આવી હતી, પરંતુ હજુ સુધી જિલ્લા કલેક્ટરની કચેરી દ્વારા આ મામલે કોઈ નિર્ણય નથી કરવામાં આવ્યો. એટલે કે તમામ કિસ્સાઓમાં જે જવાબદાર લોકો છે તે તમામ સામે હજુ સુધી કાર્યવાહી પેન્ડિંગ છે. ત્યારે દિન પ્રતિદિન સરકારી અનાજના જે કિસ્સાઓમાં ચોરી છે તે વધતી રહી છે અને વર્ષ 2023-24ની તુલનામાં 24-25માં આ કિસ્સાઓમાં 370%નો ઉછાળો આવ્યો છે. Kamlesh Raval, news capital, Mehsana.